જાગન કાયર ભાગે ગામ પડે, રણસિંગા વાગે હું જાગે, રણસિંગા વાગે હું દાદા કે કાયર ભાગે ગામ પડે, દગદગતી કરતી ભૂતું કરતી વિનાશ કરતી કે વડે. એ મેદાને મરવા અવસર વરવા મરદ કસું બલ રંગ ચડે, એન મરદ કસું બલ રંગ ચડે. જય વછરાજ દાદા, જય હો તમારા નામને. બસો રૂપિયા લાલજીભાઈ દેવજીભાઈ ભૂત, બસો રૂપિયા બાલાભાઈ દેવજીભાઈ ભૂત આપે છે બાપ, ધન્યવાદ. માતા જાજો આપે. દુનિયામાં સુરવીરો તો ઘણા થાય ભાઈ, પણ ત્રણ સુરવીરો ઓછા થાય. એક માથા વગરનું ધડ જેનું લડ્યું ગાયું હાટું, એ ડુંડાસની દોઢીએ મારો વીર વાસડો સોલંકી. બીજા રાઠોડ વંશમાં ખેડા જિલ્લો કપડવંજ તાલુકો અને વીર ભાથીજી મહારાજ જેને ગાયું હાટું માથું દીધું ભાઈ, એ બીજા. અને ત્રીજા ઘોઘાના ચોકમાં જેનું માથું પડી ગયું અને માથા વગરનું ધડ લડતું લડતું ખદડ પરના માર્ગે સડ્યું, એ મારા મોખડાજી ગોહિલ જેવા ઓછા થાય બાપ. રણસિંહ વાગે હું દાદા કાયર ભાગે કામ પડે, એ મેદાને મરવા અવસર વરવા મર્દ કસું બલ રંગ ચડે. જો દાદા પધાર્યા પ્રમાણ હોય, મોરલી વગાડો ઘડીક દાદાને રમાડો બાપ. જય ભુજિયા નાગ, જય હો દાદા.
જય ભુજિયા નાગ. હા ભાઈ હા, જય અલખ ધણી. મામા જય હો દાદા. હાય માળી, તારા નામની જય હો. હે દાદા ભૂતડા. પણ વડલા તારી જોનવરાલ, અરે રે ઈ તો પાને પાને પરવરી, પણ ક્યાં જઈ જપાવું જોન જાય. એ મન ભાડ કાંઈ લાગે દાદા ભૂતડાના. જો દાદા પધારે પ્રમાણ તમારા નામને જય હો. જો બા સવરુવે સંસાર એને પાપણીએ પાણી ધરે, ભૂતડિયા રમવા આવાયા. એ દાદા રમવા, દાદા રમવા, દાદા રમવા માંડવે આ. મારા સોલંકીના મોળા હાથનો ધણી મારો દાદો ભૂતડો. હા મુનાભાઈ, એ એને હાલી કહેવાનો વદાડ હોય નહીં દાદા ભૂતડા, તને હાલી કહેવાનો વદાડ હોય નહીં.
એ ભૂતડો રમે દાદો ભૂતડો રમે, ભૂતડો રમે દાદો ભૂતડો રમે. હો બાપ, ભૂતડો રમે દાદો ભૂતડિયો રમે, ભૂતડો રમે દાદો ભૂતડો રમે. જહો દાદા, આય દાદા ભૂતડા. અરે બાપ, સોલંકી કુળને જેથી ભીડ પડે, જરૂર પડે, અને એકવાર ભદ્રાવળ નંબર બે ના ટોડા સામું જોઈને એમ કે કે ક્યાં ગયો અમારા વડવાના વ્યવહારમાં આવેલો દાદો ભૂતડો, ક્યાં ગયો? અને જો ભોમાં ભાલા નો બેહારે તો તો મારો જોગ માયાનો વીર દાદો ભૂતડો. સો રૂપિયા વાસણા દાદા ભરોસે, સો રૂપિયા ચામુંડા ભરોસે અને કાળિયા કુવાની મેલડીમાં ભરોસે રૂપિયા આવે છે બાપ. ધન્યવાદ. અમારા આતરડીના અવાજનો ટેકો મારા સોલંકીનો. હે બાપા દાદો ભૂતડો, તને લાંગણી લાંબી કરાય નહીં. એ દાદા ભૂતડાને ટકોરો કરવાનો વદાડ હોય નહીં. અરે બાપ, મારા દાદા ભૂતડાને હાલ કહેવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. હે મારા કાલરિયા સોલંકીના કુળના દાદા ભૂતડા, તને બોલાવું, તને બોલાવું. હા બાપ, જો બાપા, જો એક છોટું માઇક્રોફોન આપજો ભુવાને, ઓલામાં જ કાઢી લેજો. હા દાદા, હા, જો બાપ, જો હો.
એ ઘોડીમાં જ કાઢી લો, ઘોડીમાંથી અહીંથી નો કાઢ. જી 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 જી. જો દાદા, જો બા, હે હનુમાન દાદાનો ભરોસો સો રૂપિયા આવે. માં મેલડીને થોડી વાર તમને આવે છે બુધાભાઈ કે હા. ચામુંડિયા આવશે રે, સંકટ કાપશે રે, માં ચામુંડિયા આવશે રે, સંકટ કાપશે રે, માં ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. મામા જય મારે, જય મારી વેહામાં. બસો રૂપિયા હરિભાઈ વાઘોશી ભદ્રાવળી એક, બસો રૂપિયા શિવરાજભાઈ માઈડા ભદ્રાવળી એક, સો રૂપિયા ખાનભાઈ રિક્ષાવાળા ભદ્રાવળી એક, પાંચસો ને એકાવન ઘનશ્યામભાઈ ચોવટિયા, બસો ને એકાવન ધીરુભાઈ ફાળકી ભદ્રાવળી ત્રણ, બ્રહ્માણી ભરોસે, પાંચસો રૂપિયા રાજુભાઈ મંજીભાઈ પિંગળી. લાવતો ચિઠ્ઠી ભાઈ. સો રૂપિયા ગણેશભાઈ ભાલિયા, સો રૂપિયા મહાદેવ ગાળાના મેલડીમાં, બસો રૂપિયા પરમાર ગોબરભાઈ નાનજીભાઈ ખાટરવાળા, બસો રૂપિયા વાઘેલા ભરતભાઈ બટુકભાઈ રાજપરા, સો રૂપિયા રાઠોડ રાણાભાઈ બચુભાઈ, બસો રૂપિયા મકવાણા હિંમતભાઈ શ્યામજીભાઈ લોસડાવાળા નવા, એક હજાર ને એક રૂપિયા સોલંકી ભૂપતભાઈ માલાભાઈ ભદ્રાવાળા. તાળીથી બધા બાપ ધન્યવાદ. અને હવે જેનો માંડવો નાખ્યો છે, જેનો વિદેશ સુધી વાવટો ફરકે, મારી રામપરાના ભૂરિયા વડની મેલડીને યાદ કરું બાપ હો. અરે બાપ, જેનું માઠું ન બોલાય, અરે જેનું વહેરું ન બોલાય, અને વહેરું બોલો અને જો કાળી રાતનો હોકારો ન કરે તો મારી રામપરાના ભૂરિયા વડ એ મારી રેઢો તરે મારી પાખાની મેલડી તારો માલ, મારી રેઢો તરે મારી મેલડી તારો માલ, અને એનો કોઈથી ગલાય નહીં કા. એ બાપા માલ હોય તોય મારી ઉગતાના પોરની મારી રામપરા વાળી મેલડી નો કોઈ માલ. હા મા મા મારી ભૂરિયા વડના ધર્મને કોઈથી ટકોરો કરાય નહીં. એ મારી હવા વેચની કાળી નાગણી તને હાલ કહેવાય નહીં. મારી દુબળા માણા, અરે મુના સોલંકી દાદા, એકવાર મારી રામપરાના ભૂરિયા વડની પાખાળી મેલડીનું નામ લઈને જા અને દુનિયાની માલપા અરે લાંબી આંગળી કર અને જો પોતાનો હિસાબ ન કરું તો તો રામપરાના ભૂરિયા વડની મેલડી. માં યાર ભરોસે ત્રણસો રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. મારી હવા વેચની કાળી નાગણી તને ટકોરો કરાય નહીં. તો મેંદો ઉતારો મેંદો. એ મારી સોલંકીના એ વડવાને આવેલી મારી ભૂરિયા વડની મેલડી, મારી દુબળા માણાનો દેવતા મારી મેલડી તને બોલાવું. મારા પરમ મિત્ર, મને આ તારીખ કહેવામાં જેનો સિંહ ફાળો અને તળાજા તાલુકાના મારા પ્રોગ્રામનો ઓર્ગેનાઇઝર અને નિસવાળા સેવા કરે છે ભાઈ ચેતનભાઈ સરવૈયા પધારે છે માહી ડિજિટલ સ્ટુડિયો. એકવાર જોરદાર તાળી વધાવો ભાઈ ગુરુ સરવૈયાને બાપ, ધન્યવાદ. મારી દુબળા માણાની દેવી, એ મારી મુના સોલંકીના આસનાનું ધર્મ, મારી રામપુરાના ભૂરિયા વડની મેલ. હા બા, અરે બા, કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાલ ખૂટી જાય, પણ જેને મારી રામપરાના ભૂરિયા વડની મેલડીનો વિશ્વાસ હોય અને જો ઈ ખૂટે ને તો મારી રામપરાના ભૂરિયા વડનું ધર્મ મારી જોગ માયા મેલડી નો કહેવાય બાપ. રાજા મેલડી ભરોસે એક હજાર ને એક રૂપિયા આવે, તાળી વધાવો ભાઈ, ધન્યવાદ. મારા નબળા નિહાકાનો ધણી મારી સોલંકીના એ એક વડવાને ઉગેલું ધર્મ કહેવાય. એ મારી જોગ માયા મારી મુના ભાઈના વિશ્વાસમાં મારી રામપરાની મેલડી તને કોરો કરાય નહીં. ઉમરિયા ગાળાના મેલડી સાણોદર પાંચસો રૂપિયા આવે. માઇક ચાલુ કરજો. આમેન. આમાં હાય મારી ભૂરિયા વડવાળી
બાપ, મારા માંડવામાં હું નો હવા આવવા દઉં ને તો તો હું મેલડી નહીં બાપ.
મામા, હાય ભૂરિયા વડવાળી બાપ, મારી દોયલી વેળાનો દેવતા, મારી નમુડી એની મૂડી, એ મારો એકલાનો આધાર, મારી ભૂરિયા વડની મેલડી તને ટકોરો કરાય નહીં. જોજે માડિયા માંડવાને કંકુના પાવજે કંકુના, એ મારી ટકોરણ કાળી નાગણી તને ટકોરો કરાય નહીં. આપણા પધારેલા મહેમાન કિશોરસિંહ ગોહિલ, જેનું બહુ મોટું નામ છે દિહોર, અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળી વધાવો ભાઈ. પ્રવીણભાઈ સરપંચ દિહોર ઉર્ફે ગગજીભાઈ અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળી વધાવો. શીથરભાઈ ભુવા જેઠવા દિહોર અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. રહીમભાઈ મુસલમાન દિહોર અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. રાકેશભાઈ મકવાણા દિહોર અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. હરિભાઈ વાઘેલા દિહોર અગિયારસો ને અગિયાર રૂપિયા આપીને મારી જોગમાં મેલડીને બધા તાળી વધાવો ભાઈ. હાય મારી રામપરાના ભૂરિયા વડની મેલડી, ગોકુળધામના ધણી ભદ્રાવળના ચોકના ધણીને ભરોસે ચેતનભાઈ બસો એક રૂપિયો દેવને શીખ કરાવે છે. હવે ઘડીક ચીઠી તમારી પાસે રાખજો ભાઈ, માં મેલડીને રમાડવા દેજો. ઉમરિયા ગાળાના મેલડીમાં ભરોસે સાણોદર પાંચસો રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. મારી હવા વેતની કાળી નાગણી તને ટકોરો કરાય નહીં. અરે બાપ, આજ મુનાભાઈ પમાભાઈ સોલંકી એક ભાવથી માત્ર ને માત્ર મારી મેલડી ને જમાડવાનો માંડવો નાખ્યો હોય, કોઈ માનતાનો નહીં, એને રાજી કરવાનો માંડવો નાખ્યો હોય. કોઈને વેણે મળી, કોઈને મેણે મળી ભુવા, હે મેલડી કોઈને વેણે મળી, કોઈને મેણે મળી, અરે કોઈને લેણામાં મળી ઈ મેલડી છે બાપ, કોઈને લેણામાં મળી છે. જેથી પછી બાજુથી દરવાજા બંધ થઈ જાય અને એમ કહે છે કે હાય મારી રામપરાના ભૂરિયા વડની મેલડી, અને રાતના બાર વાગે જો અણધારી નો ઉતરે તો મારી ઓકળા વાળી મેલડી નો કહેવાય બાપ.
ઘણી વાર માણસ એમ કે મેલમાંથી એક મિનિટ કોઈ ઊભા નહીં થતા ભાઈ, પ્લીઝ એક બે મિનિટ ખાલી, પછી હું ભૂવા ધૂણાવવાનો છું. મારે તમને કંઈક કહેવું હોય બે મિનિટ સાંભળજો મને, હું બહુ ધબધબાટીનો માણસ નથી ભાઈ. હા, ઘડીક કોઈને પાણી નહીં આપતા ભાઈ, ઘડીક મૂકી દો, હવે ઘડીક મૂકી દો. ઘણી વાર માણસ કે મેલી એટલે મેલડી, મેલા ખાય એટલે મેલડી, મેલમાંથી બનાવી એટલે મેલડી, આવું માણસ કહે છે. પણ આ રામપરાના ભૂરિયા વડની મેલડી સાંભળજો મિત્રો, એક સરાના પાદરમાં એક વાણિયાનું ગાંડું પકડ્યું છે ને આંબા ખીમાની મેલડી કહેવાય. એક વિરમ ગામના વડલાની મેલડી કહેવાય. અરે એક વહતડીના હામા કાંઠાની મેલડી કહેવાય. અરે એક ભાવનગરની માલપા કાળુ કંટારિયાની કાળિયા ભીડની મેલડી કહેવાય બાપ. એક અહીંયા ભાવનગર તળાજા હાઈવે ઉપર લાકડિયાના કાળિયા કુવાની મેલડી કહેવાય. એક ખોખરાના ડુંગરમાં અંધારિયા વડની મેલડી કહેવાય. અને એક ભાવનગર તાબ્યાનું શિહોર, અને શિહોર તાબ્યાનું હરને હખવદર મારી રામપરાના ભૂરિયા વડની મેલડી કહેવાય બાપ. અને મેલડી આવ્યા બે મિનિટ મને સાંભળજો, હું ધારું તો તમને અનેક વાત કહી શકું, પણ રામપરાની મેલડી હું કામ ઈ મારે તમને આજ કહેવું છે. બે વર્ષથી મેં આ વાત નથી કરી, બે વર્ષથી આજ મારે રામપરાની મેલડીનો માંડવો નાખ્યો, બે શબ્દો તમને કહેવા છે બાપ. કેવી મેલડી, હું કામ બેઠી રામપરા? એક દી જે જ્યાં શિહોરની માલપા દુકાળ પડ્યો ત્યારે એ દુષ્કાળ. કેવો દુષ્કાળ કે કુવે કાદવ ઉમટ્યા, નદીએ ખૂટ્યા નીર, ગાય કીડી મકોડા ભરખે ને સ્ત્રી ભરખે પોતાના બાળ, આવો તેરૈયો દુષ્કાળ કર્યો બાપો. કિશોરસિંહ ગોહિલ અને પ્રવીણભાઈ સરપંચ રાવળદેવને અગિયારસો ને અગિયાર રૂપિયા શીખ કરાવે છે, માતાજીને જાજો આપે બાપ. એકવાર તાળી દીધો કિશોરસિંહ ગોહિલને, ગગજીભાઈને, પ્રવીણભાઈને. એક મિનિટ મને સાંભળજો ખાલી ભાઈ. ત્યારે એ દુષ્કાળ પડ્યો સાહેબ, માણસને ધાન ન મળે, અનાજ ન મળે, પીવા પાણી ન મળે આ શિહોરમાં. અને એ વખતે રાતના સાડા ત્રણ વાગ્યા, જાતે કોળી, અટક જેની જમોડ, દેવલો જેનું નામ, પોતાનું હાઠિયુંનું બનાવેલું ત્રાટાનું મકાન છે. અને હાઠિયુના ત્રાટા મકાનની માલપા, ઝૂંપડાની માલપા, સાસન સાપરાની માલપા પોતાની ધર્મપત્ની મણિબાઈ, પોતાની એક દીકરો ને એક દીકરી, રાતના સાડા ત્રણ વાગે મણિબાઈએ દેવલા જમોડને એટલું કીધું કે હે સ્વામી, હાય ધણી, હાય જમોડ. કે મણિબાઈ શું છે બોલ, આંખમાં આહુડા પડી ગયા કે ત્રણ દીથી આપણા ઘરે બીજા ટકનો લોટ નથી, મારો દીકરીને દીકરો મારું તો નથી કહેતી, પણ મારો દીકરીને દીકરો હવારમાં જાગી જાય અને મને એમ કહે કે માં મને ખાવાનું આપ, તો હે સ્વામી, હે દેવલા જમોડ, હું એને ખાવાનું હું આપીશ બાપો, બીજા ટકનો લોટ નથી, મારે શું કરવું શું ન કરવું? અને દેવલો જમોડ કે બાપા દી ઉગે ત્યારે બધું થઈ રહે. મણિભાઈ તું દી તો ઉગવા દે. કે પણ દી ઉગે આવશે ક્યાંથી? કે તો શું કરવું? તો એક રસ્તો છે, કયો? હારા બળદની જોડ્યું હોય તો માર્ગમાં મૂકી દેશે માણા. કોઈ પૈસાવાળો માણા નીકળે અને માર્ગમાંથી બળદ લઈને વિયો જાય તો જીવ બચી જાય. કોઈ ભેહુંની જોડ હોય તો માર્ગમાં માણસ મૂકી દેશે, હારો માણસ નીકળે અને લઈને વિયો જાય તો જીવ બચી જાય. હે દેવલા જમોડ, મણિબાઈ કહે છે, હે જમોડ, એક વાત કહું કે શું? કે આપણે આપણા દીકરીને દીકરાને માર્ગમાં મૂકી દેવું.